અરવલ્લી જિલ્લાના મેઘરજના લીંબચ ધામ ખાતે માલપુરિયા બારા 84 વાળંદ ગોળ આયોજિત વડીલ વંદના અને જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોળના તમામ 60 વર્ષથી વધુ ઉંમરના વડીલોને ટ્રોફી અને ખેસથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના મંત્રી ડોક્ટર અનંતભાઈએ પ્રાસંગિક પ્રવચન અને સ્વાગત કર્યું હતું અને અન્ય ખર્ચા ઓછા કરી શિક્ષણ ઉપર વધુ ભાર આપ અને કુરિવાજો દૂર કરવા હાકલ કરી હતી. આ પ્રસંગે પ્રમુખ મિનેશભાઈ વાળંદે પણ વડીલોનું સન્માન કરી ગૌરવની લાગણી અનુભવી હતી અને તેઓને સમાજના કુરિવાજો તથા સમૂહલગ્ન અને ઇનામ વિતરણ, શિષ્યવૃત્તિ યોજના, નિરાધાર સહાય યોજના, ઘર ઘર લીંબચ યોજના જેવી વિવિધ પ્રવૃત્તિઓ વિશે માહિતગાર કર્યા હતા.
આપ સૌને જણાવતા આનંદ થાય છે કે માલપુરિયા બારા 84 વાળંદ જૂથ દર વર્ષે અને સમયાંતરે કંઈક નવીન વિચાર લઈને સમાજ સમક્ષ આવે છે, જેના પરિપાક રૂપે આ વર્ષે અમે જનરલ મિટિંગ કરી હતી અને જનરલ મિટિંગની સાથે સમગ્ર ગોળમાંથી 103 વડીલો એવા કે જેમની ઉંમર 60 વર્ષ કરતાં વધારે છે. આ વર્ષે એવી 60 વર્ષ કરતાં વધુ વ્યક્તિઓનું સન્માન કરવાનો વિચાર અમારી કમિટી દ્વારા લેવામાં આવ્યો અને અમે એ વડીલોનું સન્માનભેર જાહેર મંચ ઉપર એમને લાવવાનું નક્કી કર્યું, એમનો સંપર્ક કર્યો, એક યાદી બનાવી અને સમગ્ર ગોળમાંથી એ વડીલોને જાહેર મંચ ઉપર લાવવાનું એક ભગીરથ કાર્ય કમિટી દ્વારા કરવામાં આવ્યું. વિશેષ આનંદ એ વાતનો છે કે આમાંથી લગભગ 60 કરતાં વધુ વડીલો એવા હતા કે જે ક્યારેય સમાજના મંચ ઉપર નહોતા આવ્યા. આ યોજના અથવા તો આ કાર્યક્રમનો અમારો શુભાશય એવો હતો કે એક સાથે વડીલો સમાજના એક પ્લેટફોર્મ પર આવે, એમની વચ્ચે એક ભાઈચારો જન્મે, સમાજને વધુ માર્ગદર્શિત કરી શકે, એમનું માર્ગદર્શન ખૂબ જ સમાજને ઉપયોગી થાય. કારણ કે આ એવા વડીલો છે કે જેમણે સમાજના વિકાસમાં જે ઇમારત છે એને પાયાના આ પથ્થર છે, પાયામાં આ વડીલો છે, ત્યારે જો એ વડીલોનું સન્માન ન કરીએ તો અમે નગુણા કહેવાઈએ. ત્યારે આવા એક નવીન વિચાર સાથે સમગ્ર ગોળમાંથી 103 જેટલા 60 વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતા વડીલોનું સન્માનનો એક કાર્યક્રમ યોજાયો અને એમાં ખરેખર વડીલોએ ખૂબ જ ગદગદ થઈને રાજીપો વ્યક્ત કર્યો છે. આગામી સમયમાં આ વડીલોનું જે અમે સન્માન કર્યું છે એવી જ રીતે સમગ્ર ગોળમાંથી 60 વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતી માતાઓનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. માતૃવંદનાના નામે અમે આ કાર્યક્રમ કરવાના છીએ અને સમગ્ર ગોળમાંથી આવા જે માતૃઓ છે, જે માતાઓ છે કે જેમની ઉંમર 60 વર્ષ કરતાં વધારે છે, એમનું પણ અમે સન્માન કરવાના છીએ. મિત્રો, આ એક નવીન વિચાર છે. કદાચ પહેલીવાર આ વિચારનો અમલ માલપુરીયા બારા ચોર્યાસી ગોળમાં થઈ રહ્યો છે અને સમગ્ર પંથકમાંથી, સમગ્ર વિસ્તારમાંથી, સમગ્ર પ્રદેશમાંથી આ વિચારને વધાવ્યો છે અને ખૂબ ખૂબ અભિનંદનની વર્ષા આ ગોળની કમિટી માટે થઈ છે. ત્યારે હું સમગ્ર શ્રોતાઓને અને સમગ્ર સમાજના અમારા જ્ઞાતિજનોનો હું આભાર વ્યક્ત કરું છું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.